પંદર ઓગસ્ટ નો સ્વતંત્રતા દિવસની ઉજવણી સમગ્ર દેશભરમાં ધૂમધામથી કરવામાં આવે છે ત્યારે અમદાવાદમાં પણ પંદર ઓગસ્ટનો પર્વ ધૂમધામથી ઉજવવામાં આવે છે જોકે સ્વતંત્રતા દિવસ પહેલા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ ને એક ધમકી ભર્યો ફોલ મળ્યો છે જેને લઈને પોલીસ દોડતી થઈ હતી પંદર ઓગસ્ટનો સ્વતંત્ર દિવસની ઉજવણી સમગ્ર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવી હતી તો અમદાવાદમાં પણ પંદર ઓગસ્ટ પર્વ પર્વત ધૂમધામથી ઉજવવામાં આવે છે જોકે સ્વતંત્રતા દિવસ પહેલા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ એક ધમકીભર્યું કોલ મળ્યો છે જેને લઈને પોલીસે દોડતી થઈ છે તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ મામલામાં ટેકનિકલ એનાલિટિક્સની મદદ લેવામાં આવી રહી છે અને ટેકનિકલ એનાલિટિક્સની મદદથી જ કોલ કરનારની ઓળખ થઈ ગઈ છે તો પોલીસે આરોપીને પકડી લેવા અને તેણે આ તો કેમ કરી તે જાણવા માટે તજવેજ શરૂ કરી છે તો પંદર ઓગસ્ટ નો સ્વતંત્રતા દિવસની ઉજવણી સમગ્ર દેશભરમાં ધામધૂમથી થવાની છે ત્યારે અમદાવાદમાં પણ પંદર ઓગસ્ટ નો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે જોકે સ્વતંત્રતા દિવસ પહેલા અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમ એક ધમકી ભર્યો કોલ મળ્યો છે જેને લઈને પોલીસ દોડતી થઈ હતી પંદર ઓગસ્ટ ના દિવસે બોમ્બલાસ્ટ કરવાનો છું અને એ જે ફોન નંબરની વિગત જે જાણવા મળેલી એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કુબેરનગર વિસ્તારમાં ઓલ્ડ જી વોર્ડ ખાતેથી એક કાંકરિયા અરિહંત વિનોદ જૈનની અટકાયત કરવામાં આવેલી છે એની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે એ અભ્યાસના કારણે થોડો ડિપ્રેસિવ થયેલો છે અને રાઇટ મેન્ટલ ફ્રેમ ઓફ માઇન્ડ નથી એના વિરુદ્ધની એક એફઆઈઆર આ બાબતે નોંધવામાં આવનાર છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને હાલ આ યુરોપની આરોપ યુવકની વધુ પૂછપરછ ચાલુ છે

જે માઇન્ડ ફ્રેમ છે એ પ્રોપર નથી ના ગુનાહિત ઇતિહાસ સારો યુવકનો કોઈ મળ્યો નથી અને યુવકનું નામ છે કાંકરિયા અરિહંત વિનોદભાઈ જૈન